સોનગઢના સાઈ ટાઉનશીપમાં યકીન દેસલે પરિવાર દ્વારા શ્રી શિવાય સેવા શરૂ કરાઈ. તાપી જિલ્લા સોનગઢના સાઈ ટાઉનશીપમાં રાધા અષ્ટમી અને ગણેશ ઉત્સવના પવિત્ર દિવસે યકીન દેસલે પરિવાર તરફથી શ્રી શિવાય સેવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ બાબતે અમારા પ્રતિનિધિએ યકીન દેસલેનો સંપર્ક કરી આ સેવાના ઉદ્દેશ બાબતે જાણવાનો પ્રયત્ન કરતા યકીન દેસલે જણાવેલ કે અમારો પરિવાર આર્ટ ઓફ લિવિંગ સાથે વર્ષોથી જોડાયેલ છે અને મારા મમ્મી સંજીવનીબેન દેસલે તથા પિતાશ્રી વિશ્વાસ દેસલેની કાયમી આવી કોઈ સેવા શરૂ કરવાની ઈચ્છા હતી અને તે મુજબ મેં મારા ભાણિયા શિવાયના નામે આ સેવા શરૂ કરી છે. આ સેવા થકી શરૂઆતમાં દર મહિનાના છેલ્લા રવિવારે ગરીબ જરૂરિયાતમંદ લોકોને ભોજન આપવાનું છે. ત્યારબાદ 4-5 માસમાં જ આ સેવા દર રવિવારે નક્કી કરવામાં આવેલ છે. મારા પરિવાર તરફથી આવી એક સેવા થકી ભૂખ્યાને ભોજન આપી તેનો આત્મા તૃપ્ત કરવાનો એક પ્રયાસ માત્ર છે. ગુરુદેવ દ્વારા ખાસ આવી સેવા શરૂ કરવા પર ભાર મૂકતા હોય અમે આ એક સેવા શરૂ કરી છે. ગણપતિ ઉત્સવ ચાલુ હોય અને આજરોજ રાધા અષ્ટમી હોય, અમે આજે સાઈ ટાઉનશીપમાં 70 જેટલા બાળકોને ભોજન આપી આ સેવાનો શુભારંભ કરેલ છે અને આવનાર સમયમાં કાયમી સ્વરૂપે ચાલુ રહેશે. Reporter Kartik Odvi, Gujarat update news, Tapi.